સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શહેર અને જિલ્લા કક્ષાની શાળાઓ વચ્ચે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અઠવાલાઇન્સ સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજન કરાયું. પ્રથમ આવનાર વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. 31 ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શાળા બેન્ડ પ્રદર્શન યોજાનાર છે.
આ બેન્ડ સ્પર્ધામાં સુરત શહેર અને સુરત રેન્જની કુલ 16 શાળાઓએ ભાગ લીધો છે. આ 16 શાળાઓની જે પ્રતિયોગિતા છે એમાં જે શાળાઓ પ્રથમ અને દ્વિતીય ક્રમે આવશે એમાં બોયઝ અને ગર્લ્સની અલગ અલગ કેટેગરીમાં એમને ઇનામ આપવામાં આવશે. અને ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે 31મી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસના રોજ એકતા નગર ખાતે એક પરેડનું આયોજન થાય છે, જેમાં આ બેન્ડ પ્રતિસ્પર્ધામાંથી જે વિજેતા થશે એ ટીમો પૈકી જે ટીમો પ્રથમ આવશે એ ટીમો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે અમદાવાદ ખાતે, અને રાજ્ય કક્ષામાં જે ટીમ વિજેતા જાહેર થશે એ એકતાનગર ખાતે એનું પરફોર્મન્સ આપશે.